તબિયત
એટલે ઈવન રાતે ઊંઘ નથી આવતી.
કેટલા આવતા રે?
નમસ્કાર મિત્રો, ઠાકોર ફેમિલીનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, ઠાકોર ફેમિલીના લોકો જ્યારે કાજલબેનના ઘરે ગાંધીનગર ગયા હતા ત્યારે તેમાંથી કિંજલબેન અને તેમના ભાભી ડરીને આવી ગયા હતા. તે અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તેમને એવું તો શું દેખાણું કે તે અચાનક પાછા આવી ગયા અને આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે તે કહી રહ્યા છે કે તેમની સાથે શું થયું અને શું નહીં તે બધું જોઈ શકો છો. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
કેમ કા કેટલી શું થયું તું તો અચાનક નાઠો?
કશું નહીં, કેમ ચાલુ થવાના?
હા.
કેમ ચાલુ થવાના હે?
કેમ તો તું કે પેલે લઈને આ કાજલ હંગાતે આવવાના છીએ.
આજે નહીં અમારે.
તે આજે આવવાનો હતો ને પેલો મૂકવા અમે ગાડી લઈ રાતે જવાનું, એટલે અમે સવારે તને ના લેતા હોત, તમને રેવત તો. સંજય રાતે બીવાનો તો શું તને ટીકલો કે બી હોઈ ગયો તો ટીકલો એટલે આવતો રે. હા, સંજય એવું કહેતો હતો તો કે ટીકલો બી વાતો હતો હશે.